રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે આજ લાલપુર વાડીએ નીકળ્યા. જોઈ લ્યો પાણી કેમ છે, ઘટે જ નહીં. મજૂરના જો ધંગા કંઈક અહીંયા બાજુમાં જ પડ્યા છે, તે એ સવારમાં ઉઠી અને ચડી જાય ડેમે. અને હાલો આપણે જોઈએ માંડવી શું કહે છે લાલપુર વાળી વાડી. આજ છે ને લગભગ જો દસા છે ને પાકી ગઈ તો બરાબર. આવી ગયા જો આપણે આપણી વાડી. તો ટ્રેક્ટર આપણે આવી ગયું છે મિત્રો, જો મુહૂર્ત કરવાનું છે આખણી બરાબર માંડવી ધાવવામાં. હાલો હવે આપણે જો રાપ છે ને બદલાવવાની છે તે કરાવી દઈએ, હરાડો પછી કરીએ. જો બેન્ડ વાર દીધી ને કોઈ આમ કરો, કોઈ બેન્ડ વાર દીધી ઓછા કઈ તાકાત વાળા માટી હોલ પકતા કરી નાખ્યા. જો દહાની હોલ કર ઠોકી દીધા, આઠાનીમાંથી દસાની હોલ કરી દીધા. આઠાની ક્યાં કિલો યાર આ તોડ નાખ્યો બરાબર. અને એમાંથી દહાની હોલ કરી દીધા. ઉમાં તો થઈ ગયા કમ્પ્લીટ. આમાં હવે એક બાકી રહ્યો છે. માટી તાકાત વાળા કંઈ ઓછા છે? હે હીરાભાઈ, આપણે અહીં વાડીએ તો કઈ હોય નહીં, સમજી લ્યો. ઓલું શું કહેવાય ડ્રીલ કે ઈ તા કંઈ હોય નહીં. મિત્રો વાર ઘણી લાગી ગઈ, તો હરાડો કરી દીધો ત્યાં અને જો ચાલુ કરી દીધું. વિપુલને ઓલે ઠેવે બેહાડી દીધો, હેઠામણ ચાલુ કરી અટાણે બરાબર કમ્પ્લીટ હાલે છે. જરાક હાડ પડીએ ને જો પાછળ મહિના દેવા બધા માણસ ભેગું કરવામાં બરાબર. જો આવો છે કંઈ બરાબર. હવે છે ને મિત્રો જે અહીંયા છે ને હેઠામણ ધોવ્યા છે ને, તડકો બહુ છે ને બાપા મારી એટલે વાત જવા દો. બધું રાપ ને રોલ ને માંડ ફિટ કર્યું, કારણ કે અહીંયા છે ને અમારા આ ઇલાકામાં બધાને હાદી રાપું હાલે અને ઓલી હાલે આખી રાપ ટૂંકમાં આપણે ઉનાળાની આખી ને બારાડી ડિસ્ટ્રિક્ટમાં એ જ રાપ હાલે વધુ. એટલે અહીંયા છે ને આ બધું હાલે. આ મેં લેવરાવ્યું વળી જો ભાઈબંધ છે તે. અને જો ઓલી વંડી છે ને બનાવી, જો કંઈ ના ઘટે એવી હો. જો વા થોડા કોરા ડંગણા છે એટલે ડૂચો જ ખડકી દીધો ઝીણો મોટો. બાકી આખી વંડી એમને છે ને વાં સુધી જો વાંથી લીધી હતી. પરલી બાજુનું નીચું ખેતર બહુ છે એટલે જ્યાં એ બાજુ તો છે ને લગભગ મૂન સામે ઊંચી થઈ. હાલો તો હવે જવા દઈએ, આ રેડી રાખી દો. હાલો તો સારું મિત્રો, જો આપણે છે ને વાં ટ્રેક્ટર હાલે છે, બરાબર. હવે જો કુંડિયું ને અવેડાને મેં ભરી લઈ, કમ્પ્લીટ કરી લઈ. અને જો અમારે ટ્રેક્ટરવાળા છે ને વિનુભાઈ આવ્યા, અવેડા બવેડા ચોખ્ખા ચણક થઈ જાય ને તો વિનુભાઈ કે દેવતભાઈ હાલો આપણે કે અમારું થ્રેસર હાલે ને જવું જોવા. મેં હાલો જોઈ આવી કે જરાક એની થ્રેસર જોવા જાય શું છે પોઝિશન, બરાબર. અને જો પાથરાનું લાઈનું આમ કંઈ ઘટે નહીં હો. માણસો સારા છે અમારે, માણસો છે ભાઈ શોખીન બહુ ભાગ્યા, શોખથી કામ કરે એમ, બરોબર. જો આ રહ્યો આવો છે. અને બેહે સારું, જો પૂછડિયું બધાનું કાપતું જાય એટલું બેહે. ડેડવે વડું થયું અમારો, બરાબર. ભેગું કરવું ફોરું છે ને. હા, ઘાએ ઘા થાય.
હાલો, હવે આપણે જઈ આવે, હવે ઉપાધિ નથી.
હાલો તો આપણે છે ને તમારું થ્રેસર જોતા આવીએ, વિનુભાઈનું થ્રેસર જોઈ નાખીએ. હાલો. જો બહ બહાટી બોલાવે રોગી ભૂકાની. વિનુભાઈ હાલે છે એને જો થ્રેસર. ભૂકો ચડાવે જો. હા, ભલે ભલે. તો સારું મિત્રો, જો માંડવી ધાવવાનું કામકાજ હાલે છે બધું. અને હમણાં ગયો તો જો થ્રેસર ત્યાં વિનુભાઈનું જોઈ આવ્યા, બરોબર. મેં કે શું કરવું પડે પછી આમાં શું છે, અહીંયા તાત્કાલિક હલર બલર કંઈ ચડે નહીં, એટલે તાત્કાલિક તો કંઈ થાય નહીં, એટલે થ્રેસરનું વહેલું કહેવું પડે. તો એ છે ને એ તો બધું તૈયાર રાખશે. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. કાલના નવી વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.